નમસ્કાર મિત્રો, હું આનંદ દવે. અત્યારે ભદ્રાવડી ગામની અંદર, બોટાદ જિલ્લાની અંદર અત્યારે આપણે ખેડૂતની એક ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ. મિત્રો, જીરાનું વાવેતર અત્યારે સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ મોટું વાવેતર થયું છે, તો એમાંનું જ એક આપણે જીરાના ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ. અત્યારનું વાતાવરણ તમને કહું તો મિત્રો, જીરા માટે અત્યારે ખૂબ જ પ્રતિકૂળ રહ્યું છે અત્યાર સુધી. તો એમાં આપણી આ વર્ડેશન સાયટોઝાઇમ અને નિધિ ઓર્ગેનિક લેન્ડની પ્રોડક્ટો ખૂબ જ સારું કામ કરી રહી છે. એમાંની બે પ્રોડક્ટો સ્ટાર્ટઅપ જીઆર અને મેગ્ના, એનું જ રિઝલ્ટ જોવા માટે આપણે હરેશભાઈની ત્યાં આવ્યા છીએ. હરેશભાઈ પોતે એક વેટરનરી ડોક્ટર તરીકે બોટાદ એરિયાની અંદર કાર્યરત છે. હરેશભાઈ પોતે પણ બહુ જ સારો કૃષિને લગતો અભ્યાસ કર્યો છે અને ખેતીની અંદર ખૂબ સારી ખેતી કરી રહ્યા છે. તો હરેશભાઈ, આપણી જોડે જે આપણે આ પ્રોડક્ટ છે એની વિશે માહિતી આપો. એના પહેલા તમારા ખુદનું માહિતી આપો, તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર.
મારું નામ હરેશભાઈ લવજીભાઈ કાનેટિયા, ગામ ભદ્રાવડી. મારો ફોન નંબર છે 9998383422. હવે આ પ્લોટની અંદર આપણે પાયાના ખાતરમાં સ્ટાર્ટઅપ જીઆરનો ઉપયોગ કર્યો હતો. 2.5 વીઘે એક થેલીનો આપણે ઉપયોગ કરેલો છે.
બરાબર.
અને અત્યારે જે વિકાસ છે, જે આમાં બે થોડાક ભાગમાં નથી કર્યો, એમાં ને આમાં જોવો તો આમાં એક સરખો ઉતારો છે, ઉગાવો છે, અને આમાં અમુક આગળ પાછળનું છે.
બરાબર, એક સરખું તમને જોવા મળે છે.
અને આમાં જે અત્યારે હાલ અવસ્થા દેખાય છે એ અત્યારે સારી દેખાય છે, આની કરતા કમ્પેરિઝનમાં ઘણી સારી છે.
બરાબર, બરાબર છે. આ કેટલા દિવસનું હરેશભાઈ જીરું છે?
આ અત્યારે 45 દિવસનું જીરું થયું છે.
તમારા બીજા ઘણા આજુબાજુની અંદર વાવેતર થયા જીરાની અંદર, તમને ત્યાં ને અહીંયા રોગની સામે કેવી પ્રતિકારકતા દેખાડે છે?
રોગમાં એવું છે, અત્યારે રોજ ઝાકળ પડે છે.
બરાબર.
ઝાકળમાં અત્યારે છોડવા આખા નમી જાય છે, છતાં આમાં હજી સુકારો જોવા નથી મળ્યો.
સિંગલ તમને આખા ઘેરાની અંદર કેટલા વીઘાનું છે આપણે?
અત્યારે 2.5 વીઘાનું જીરું છે, પણ આમાં ક્યાંય સુકારો હજી નથી જોવા મળ્યો.
સુકારોનો એક છોડવો નથી, બરોબર. એટલે રોગની સામે પણ સારી પ્રતિકૂળતા, એની સામે સારી એક રક્ષણ આપે છે. બીજું મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જીરું છે એકદમ એની ફૂટ, એની ગ્રીનરી, એની હાઈટ તમે એકદમ એની જબરદસ્ત છે. એટલે મિત્રો, આ પ્રોડક્ટ જે મેગ્ના અને આપણી આ જે સ્ટાર્ટઅપ જીઆર છે એ પાકનો સંપૂર્ણ ખોરાક છે. મિત્રો, જેમ તમારે પણ દરેક વસ્તુનું ખાવાની જરૂર પડે છે, એમ દરેક પાકને પણ દરેક વસ્તુની જરૂર પડતી હોય છે. તો આ જે છે ન્યુટ્રિશનની અંદર ખૂબ જ સારી પ્રોડક્ટો મેગ્ના અને સ્ટાર્ટઅપ જીઆરનો તમે ઉપયોગ કરી શકો છો. હરેશભાઈ આની પછીનું જે આપણી ઓપ્ટિમા કરીને જે પ્રોડક્ટ છે એનો 40 મિલી પ્રતિ પંપની અંદર ઉપયોગ કરવાના છે. એના રિઝલ્ટ પણ એમણે હરેશભાઈએ ગયા વખતે લીધેલા છે, ખૂબ જ સારા રિઝલ્ટ મળેલા છે અને ખેડૂતોનો અનુભવ છે એમની પાસે. એટલે તમે પણ આનો પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું. આભાર.